સમાચાર જોઈએ, રાજ્યમાં બોગસ ડોક્ટરનો જાણે કે રાફડો ફાટ્યો છે. છાશવારે જુદા જુદા જિલ્લામાંથી બોગસ ડોક્ટર પકડાઈ રહ્યા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાંથી વધુ એક ડિગ્રી વગરનો ડોક્ટર સામે ફરિયાદ નોંધાઈ છે. ભૂતિયા ગામે કાંતિ પ્રજાપતિ નામના નકલી ડોક્ટર સામે ગુનો નોંધવામાં આવ્યો છે, કારણ કે આવડત વગરના ડોક્ટરે મહિલાની પ્રસૂતિ કરાવી દીધી અને ઓપરેશન દરમિયાન મહિલાનું આંતરડું બહાર નીકળી ગયું, જેને કારણે મહિલાની તબિયત લથડી હતી. મહિલાની તબિયત બગડતા તેને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. જોકે સમગ્ર ઘટના અંગે પરિવારે ખેડબ્રહ્મા પોલીસમાં ફરિયાદ કરી હતી અને તાત્કાલિક ડોક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
હા, ઘેરે આવીને એમ કરેલું. હા, ઘેરે આવીને.
હા હા હા, બરાબર. હા, તો બૈરીના મહિના હતા અને એનું ક્રિએટન કરવાનો પ્રયત્ન કર્યો છે.
હા,
બરાબર. અને એમાંથી પછી નીચેના ભાગેથી આંતરડું બહાર આવી ગયું છે.
ઓતર એ તો મેં પેશન્ટ ઓતરું તોણ તોણ કરતો ને વેટ વેટ કરતો હોય તો મેં કહું આવી ઓરો કે દેખી નહીં મારશે હાડ ને સાર વરે થો કહું તો હું સમજે કહું બાયલી મારી નાખી કહું એમ કરી બંધ કરાવી ત્યારે બંધ કરું રે મારી નાખતો સાહેબ.
હમ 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 બરાબર બરાબર છે. તો હવે તમારે આગળ શું કાર્યવાહી કરવા માંગો છો?
જે તે તો કરવું જ પડે કે બાયલી મારતો હોય નહીં, હું નતું આવડતું તો નતું આવડવું ને અમે ગમે તે લઈને જરૂર એટલે કાયદેસર જ કરવાની છે સાહેબ.
હમ બરાબર બરાબર.
તો રાજ્યમાં વધુ એક નકલી ડોક્ટરનું કારસ્તાન છે તે સામે આવ્યું છે કે જ્યાં નકલી ડિગ્રી લઈને આ લોકો આ પ્રકારે લોકોના ઓપરેશનો પણ કરી નાખે છે ને જેમાં અનેક ખામી સર્જાતા કોઈ અનિચ્છનીય ઘટના પણ બને છે. વધુ એક ઘટના છે તે સામે આવી કે જેમાં સાબરકાંઠાની આ વિગતો છે, ડિગ્રી વગરના ડોક્ટરનું આ કારસ્તાન છે તે સામે આવ્યું છે. હાલ તો આ સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. સાબરકાંઠાના ભૂતિયા ગામમાં ડિગ્રી વગરના ડોક્ટરનું આ કારસ્તાન બહાર આવ્યું છે.